મહેસાણામાં રાજકીય ગરમાવા વચ્ચે વિસનગર એપીએમસીમાં બિનહરીફ ચૂંટણી. વિસનગર એપીએમસી ચૂંટણી મામલો, રાજકીય ગરમાવા વચ્ચે બંધ બારણે ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ભારે રાજકીય ગરમાવા વચ્ચે ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી. નાયબ નિયામક દ્રષ્ટિબેન ઓઝાની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાઈ. ડિરેક્ટરોની બેઠકમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી, જેમાં કાસાના જયંતિભાઈ પટેલને ચેરમેન અને રંગાકુઈના ભરતભાઈ ચૌધરીને વાઇસ ચેરમેન પદે વરણી કરાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનના સમર્થકોમાં ભારે ઉત્સાહ. ટેકેદારોએ નવનિયુક્ત હોદ્દેદારોનું ફુલહારથી સ્વાગત કરી. આ નવું નેતૃત્વ એપીએમસીના માર્કેટ યાર્ડને વધુ અદ્યતન બનાવવા અને ખેડૂતો માટેની સુવિધાઓ વધારવા પર કાર્યરત રહેશે, જેનાથી સ્થાનિક કૃષિ વેપારને નવી ઊંચાઈ મળશે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આજે તમે ચેરમેન તરીકે ચૂંટાયા છો, શું કહેશો એના વિશે?
હું જયંતિભાઈ ગોપાલદાસ પટેલ આજ રોજ વિસનગર એપીએમસી માર્કેટની સેકન્ડ ટર્મનું ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે, મિત્રો સાથે, મિત્ર નિયામક ગાંધીનગર તરફથી અને જિલ્લા જિલ્લા તરફથી મહેસાણાથી આવેલા બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માનનીય શ્રી સી એસ પાટીલ પાટીલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ, માનનીય અમારા વિધાનસભાના ધારાસભ્યનો, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબનો, અ, મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજગોર સાહેબનો, સંગઠનનો, વિસનગર તાલુકાના પ્રમુખ રાજગોર સંઘ સંસ્થાના સંગઠનનો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સ- ગૃહના સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે જે મને તક આપી છે તમને, તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરફથી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું.
ભારત માતા કી.
દ્રષ્ટિ ઓઝા, નાયબ નિયામક, ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આજે અ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે અ, કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા. ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરીફ પટેલ જયંતિભાઈ ગોપાલદાસની નિમણૂક થયેલ છે અને તેઓને સભાપતિ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મીટિંગ પૂરી કરવામાં આવી હતી અને આ રીતે ઇલેક્શનનો કાર્યક્રમ પૂર્ણ થયો.
ચેરમેન તરીકે કોણ છે, વાઇસ ચેરમેન?
વાઇસ ચેરમેનનું ઇલેક્શન એજન્ડામાં નથી, એ હવે એ લોકો કરશે. સેકન્ડ ટર્મમાં ચેરમેનનું ઇલેક્શન જ આપણે કરવાનું આવે છે. Okay, thank you.
કેટલા મહિના માટે નિમણૂક થશે?
એ તમામ જે કાયદામાં પ્રોસિજર છે એ મુજબ જ આગળની કાર્યવાહી થાય છે. ટોટલ ટર્મ પાંચ વર્ષની દરેકની હોય છે, એ બજાર સમિતિ. Okay, thank you.